નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતમાં કયા દિવસથી તોફાન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે તથા કયા જિલ્લામાં ક્યારે વાવણી લાયક વરસાદ થશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ગુજરાતના હવામાનને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર છ જૂને રોહિણી નક્ષત્રનો વરસાદ થવાની સંભાવના છે. ઉત્તર અને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વાવાઝોડાની શક્યતા રહેલી છે. સાથે ચોમાસાને લઈને અંબાલાલ પટેલે આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર ગુજરાતમાં ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થશે. આંધી, વળોંટ અને ગાજવીજ સાથે ચોમાસું શરૂ થશે. પંદરમી જૂન આસપાસ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થઈ જશે. અંબાલાલ પટેલે વધુ જણાવ્યું છે કે રાજ્યમાં વરસાદ સાથે ખેતીમાં રોગચાળાની પણ પ્રબળ શક્યતા રહેલી છે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆતમાં જ પવનની ગતિ પણ વધુ રહેશે. ચોમાસાની શરૂઆતે અતિભારે વરસાદ રહેશે. દસમી જૂનથી ચોમાસું મુંબઈથી ગુજરાત તરફ આગળ વધશે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આઠમી જુલાઈના રોજ અરબી સમુદ્રમાં હવાનું હળવું દબાણ ઊભું થશે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી એક સપ્તાહ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, સાથે જ ચોમાસું આ વર્ષે સારું રહેશે અને ગુજરાતમાં જૂન મહિનામાં કુલ દસ દિવસ વરસાદના છે, જેમાં એકથી પાંચ જૂન છૂટક છૂટક વરસાદ આવી શકે છે. ચૌદ થી સત્તર જૂન અને પચીસ થી ત્રીસ જૂન દરમિયાન વરસાદની સંભાવના રહેલી છે. મિત્રો, ગુજરાતમાં અનેક વિસ્તારોમાં સોળ જૂન આસપાસ વાવણી લાયક વરસાદ થઈ જાય તેવી ધારણા છે, જ્યારે બાકીના વિસ્તારમાં એકવીસમી જૂન આસપાસ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદની સંભાવના રહેલી છે. સમગ્ર વર્ષ સોળાની હોવાથી ખેડૂતો માટે આ વર્ષ સારું છે.
તેઓ આગામી બે હજાર ચોવીસના ચોમાસાને લઈને વાત કરતા કહે છે કે બે હજાર ચોમાસા દરમિયાન ત્રણ તબક્કામાં વાવણી થઈ શકે છે. પહેલી વાવણી અમરેલી જિલ્લામાં થઈ જાય છે. પાછોતરા વરસાદ હાથિયા અને ચિત્રા નક્ષત્રમાં પણ જોરદાર વરસાદ થઈ શકે છે. જ્યારે મિત્રો, ખાસ કરીને ભાદરવા મહિનામાં તીડ આવવાની શક્યતા છે. ગાજવીજ સાથે વીજળી પડવાના બનાવો પણ બની શકે છે. ચોમાસા દરમિયાન પચાસ થી પાસઠ ઇંચ વરસાદ પડી શકે છે. શિયાળુ પાક મબલક પાકશે. જુલાઈ મહિનામાં સમગ્ર સૌરાષ્ટ્રના ડેમ ઓવરફ્લો થવાની પણ આગાહી કરાઈ છે. મિત્રો, જુલાઈ માસમાં વેરાવળ બંદર ઉપર અતિવૃષ્ટિ થવાની શક્યતા પણ રહેલી છે. ઓણ સાલના ચોમાસે ભાદર અને નર્મદા ડેમ છલકાય તેવી શક્યતા રહેલી છે. સોળાની વર્ષ હોવાથી ખેડૂતો માટે આ વર્ષ સારું રહેશે. મિત્રો, સાથે જ મગફળી, ચણા, ઘઉં અને મરચા જેવી લાલ વસ્તુઓ તેજીના સંકેતો રહેલા છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.